વાગડ વિકાસ સંઘ દ્વારા મુંબઈના દાદર ઈ યોગી સભાગૃહમાં આગામી છ જાન્યુઆરીએ વાગડને ગૌરવ અપાવી અંધેરીથી ધારાસભ્ય ચૂંટાયેલા મુરજીભાઈ કાનજીભાઈ મણોદરાનું ભવ્ય સન્માન. મુંબઈ અને મહારાષ્ટ્રને પોતાની કર્મભૂમિ બતાવી ઇતિહાસ રચનાર અને કચ્છને ગૌરવ અપાવનાર વાગડના ખેડૂત પુત્ર મુરજીભાઈ કાનજીભાઈ પટેલ મુરજી કાકાનું આવતી છ જાન્યુઆરીના વિરાટ વાગડ સંમેલનમાં સન્માન કરવામાં આવશે. વાગડ વિકાસ સંઘ દ્વારા આયોજિત આ ભવ્ય સમારોહમાં મહારાષ્ટ્ર વિધાનસભા વિવિધ બેઠક પર થનાર ધારાસભ્યો યોગેશ સાગર, અતુલ ભાતખળકર, પરાગ શાહ, વિદ્યા ઠાકુર, મનીષા ચૌધરીને પણ સન્માનિત કરવામાં આવશે. આ વેળાએ મહારાષ્ટ્ર વિધાનસભાના અધ્યક્ષ રાહુલ નાર્વેકર, મહારાષ્ટ્ર ભાજપના નેતા મનોજભાઈ કોટક, કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, ગુજરાતના માજી નાણામંત્રી બાબુભાઈ મેઘજી શાહ, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, પૂર્વ રાજ્યમંત્રી વાસણભાઈ આહિર, રાપરના પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા, ગુજરાત ગોપાલક વિકાસ નિગમના પૂર્વ ચેરમેન અરજણભાઈ રબારી તેમજ મુંબઈ ભાજપના મંત્રી પ્રવીણભાઈ છેડા, મહારાષ્ટ્ર ભાજપના જયપ્રકાશ ઠાકુર તેમજ કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ જનકસિંહ જાડેજા, કચ્છ કોંગ્રેસના બચુભાઈ આરેઠિયા તેમજ કચ્છ જિલ્લા ભાજપના માજી પ્રમુખ લક્ષ્મણસિંહ સોઢા વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ મહાસંમેલનના આયોજન માટે વાગડ વિકાસ સંઘના અધ્યક્ષ લક્ષ્મીચંદ ચરલાના નેતૃત્વમાં તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. આ સંમેલન કચ્છ વાગડના ઇતિહાસમાં અનોખી ગૌરવશાળી બીના બની રહેશે તેવી લાગણી વાગડ વિકાસ સંઘના હોદ્દેદારોએ વ્યક્ત કરી છે.
નમસ્કાર સૌ વતનવાસી વાગડવાસીઓ. છ જાન્યુઆરીના એક નવો ઇતિહાસ આલેખવા માટે વાગડ વિકાસ સંઘ આગળ ધપી રહ્યું છે. વિરાટ વાગડ સંમેલનનું આયોજન કરીને યોગી સભાગૃહમાં સોમવાર છ જાન્યુઆરીના સાંજે પાંચ વાગે વાગડના વિકાસનો એક નવો અધ્યાય નિર્માણ થવા જઈ રહ્યો છે. વાગડનું ગૌરવ મુરજી કાકા મહારાષ્ટ્ર વિધાનસભામાં જય ગિરનારીનો નાદ ગજવી રહ્યા છે, ત્યારે એમને સન્માનિત કરવા અને સાથે સાથે અન્ય ધારાસભ્યો સન્માની શ્રી અતુલ ભાતખલકરજી, યોગેશ સાગરજી, પરાગ શાહજી, શ્રીમતી વિદ્યા ઠાકુરજી, શ્રીમતી મનીષા ચૌધરીજી, એમને પણ સન્માનિત કરવાનો અનેરો અવસર છે. વાગડ, સ્થાનિક વાગડ અને મુંબઈના વાગડવાસીઓ વચ્ચે એક સ્થાનિક સેતુરૂપ બનવાનો આ પ્રયાસ છે.
આપણે સૌ સાથે મળી આવનારા દિવસોમાં વાગડની અસ્મિતાને ઉજાગર કરવા માટે કામયાબ બનીએ એ માટેનો આ પ્રયાસ છે. એક શક્તિનું નિર્માણ કરવાનો આ પ્રયાસ છે. આપ સૌ વતનવાસી, તમામ જ્ઞાતિના વાગડવાસીઓને મારી વિનમ્ર વિનંતી છે કે આવો આપણે સૌ સાથે મળી વાગડની એકતાનો બુલંદ જયનાદ જગવીએ. આપ સૌના સહકારથી એક શ્રેષ્ઠતાનો હુંકાર ભરીએ, એક સામર્થ્યનું સામીપ્ય દાખવીએ. આપણે સૌ સાથે મળી વતન વાગડના વિકાસ માટે પ્રતિબદ્ધ અને કટિબદ્ધ બનીએ. આપ સૌ આ પ્રસંગે કચ્છના ભાજપના નેતાઓ પધારી રહ્યા છે, બાબુભાઈ મેઘજી શાહ પધારી રહ્યા છે, બચુભાઈ આરેઠિયા પધારી રહ્યા છે. આવો આપ પણ વિધાનસભા મહારાષ્ટ્રના અધ્યક્ષ સન્માની શ્રી રાહુલ નાર્વેકરજી વિશેષ ઉપસ્થિતિ આપવાના છે. આ એક અનેરો અવસર બની રહેશે, જેમાં કચ્છના એમપી વિનોદભાઈ ચાવડા હશે તો સાથે સાથે મુંબઈના ભાજપના નેતાઓ અને માજી એમપી એવા ભાઈ શ્રી મનોજ કોટક અને ગોપાલ શેઠી પણ પધારવાના છે. કચ્છના લોકનેતા વાસણભાઈ આહિર આવી રહ્યા છે. રાપરના વટવાળા વિધાનસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા આવી રહ્યા છે. પૂર્વ વિધાનસભ્ય ભાઈ શ્રી પંકજ મહેતા આવી રહ્યા છે. મુંબઈ ભાજપના મંત્રી ભાઈ શ્રી પ્રવીણ છેડા આવે છે તો સાથે મુંબઈ ભાજપનો એક શક્તિશાળી નેતૃત્વ ધરાવતા જયપ્રકાશ ઠાકુર આવી રહ્યા છે. આવો સૌ સાથે મળી વાગડના વતનના વિકાસ માટેની એક રણટંકાર કરીએ. આપણી વચ્ચે આવશે વાગડનો લોકનેતા અને ગુજરાત ગોપાલક નિગમના પૂર્વ ચેરમેન ભાઈ શ્રી અરજણભાઈ રબારી, સાથે આવશે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા અને કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ સન્માન્ય લક્ષ્મણસિંહ સોઢા. આવો એક જયનાદ જગવીએ, એક વિશ્વાસની સાથે વાગડના અસ્તિત્વને ઉજાગર કરીએ. જે પણ વાગડવાસીઓ મુંબઈમાં વસતા હોય એમને મારે વિનંતી કરવી છે કે છ તારીખ સાંજે ચાર સાડા ચાર વાગે યોગી સભાગૃહમાં ઉપસ્થિત રહ્યો. એ એ માટેના વીઆઈપી પાસ, વીઆઈપી પાસ અને ઇન્વાઇટ પાસ, આમંત્રણ પાસ તમે મેળવી લેજો. આ આમંત્રણ પાસ વિના કોઈને પ્રવેશ નથી. એક શિસ્તબદ્ધ સુગઠિત કાર્યક્રમનું મંડાણ થઈ રહ્યું છે, એટલે આ આમંત્રણ પાસ જેમને પણ જોઈતા હોય તેઓ ન મળ્યા હોય તો પ્લીઝ કૃપા કરી મારો સંપર્ક કરજો. મને વોટ્સઅપ પર તમે લખીને તમારું નામ, ગામ અને લખીને જણાવશો તો આપના પાસ અમે રિઝર્વ કરી દઈશું. ભારત માતા કી જય, વંદે માતરમ, દાડો મોજ કરે, જય વાગડ. મારા કોન્ટેક્ટ નંબર છે nine eight six seven five four five seven double four. તમે મને ફોન કરી શકો છો અથવા તમારું નામ અને ગામ મને વોટ્સઅપ પર લખીને મોકલાવીને તમારે કેટલા પાસની જરૂર છે એ મને જણાવી શકો છો. એ હું આપના પાસ રિઝર્વ રાખવાનો પ્રયાસ કરીશ. માત્ર ને માત્ર જેમની પાસે આમંત્રણ પાસ હશે તેઓ જ આ પ્રસંગમાં ઉપસ્થિત રહી શકશે, કારણ કે એક જે પ્રકારનો આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ એ શાલીનતાભર્યો કાર્યક્રમ છે. એની શિસ્તતા અને એની વ્યવસ્થા એ માટે આપનો સહયોગ પણ જરૂરી છે. વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ. જય શ્રી રામ.